Savarkundla ના જીરા ગામની શેત્રુંજી નદીમાંથી બેફામ ખનીજ ચોરી થઈ રહી છે ત્યારે સરપંચે ચીમકી ઉચ્ચારેલી છે. Savarkundla ના જીરા ગામની શેત્રુંજી નદીમાંથી બેફામ રેતી ચોરી થઈ રહી છે. ખનીજ માફિયાઓ શેત્રુંજી નદીમાંથી રેતી ચોરી કરી રહ્યા છે. નદીના પટમાંથી સરપંચે આ બાબતે અવાજ ઉઠાવેલો છે અને સીસીટીવી કેમેરામાં સમગ્ર ઘટનાઓ કેદ પણ થઈ આવેલી છે.
આ Savarkundla તાલુકાનું જીરા ગામ, જેમાં રાતને દિવસ શેત્રુજી નદીમાં રેતીનું ખનન થઈ રહ્યું છે અને રાતને દિવસ ચાલુ છે. અમારા રોડ રસ્તાઓ પણ ખરાબ કરી નાખ્યા છે અને અમે અવારનવાર રજૂઆત કરી છે, લેખિત મૌખિક, પણ કાંઈ તંત્ર એમાં ધ્યાન આપતું નથી. એમ છતાં જો તંત્ર કાંઈ ધ્યાન નહીં આપે તો અમે ગામની મહિલાઓ સાથે અહીંયા જનતા રેડ કરીશું.